યશસ્વી અને યાશી કહીને અમે બોલાવીએ છીએ, જે આ ઓફિસની અંદર ચા બનાવવા માટેની ઇલેક્ટ્રિક સગડી અમારી પાસે ખરીદાવરાવી, પાંત્રીસો રૂપિયાનો ખર્ચો કરાવીને એક મહિનામાં એ અહીંથી જાય છે. અને હવે આપણે જોઈએ કે અહીંયા વાંચનથી અને અહીંયા આવ્યા બાદ એના જીવનમાં શું પરિવર્તન આવ્યું છે એ આપણે બધા સાંભળી રહીશું, જે આપણને બધાને મદદરૂપ થશે.
હું આમ ઓનેસ્ટલી કહું તો જ્યારે હું અહીંયા આવી ને ત્યારે આના પછીના મારા બે ઇન્ટરવ્યૂ હતા અને ખબર નહીં આમ પહેલાં જ હું અહીંયા આવી અને અહીંયા જ ફાઇનલ કરી લીધું. પછી ડાય મેં બીજા બે ઇન્ટરવ્યૂ જોયું પણ નહીં. હું ગઈ એવું નહીં કે નોર્મલી ચેક કરવા જાય કે નહીં, એની ત્યાં સેલેરી કેટલી છે ને એવું મેં અહીંયા જ હું ના પાડી દીધી. મેં ડાયરેક્ટ અહીંયા જ ફાઇનલ કરી લીધું, કેમ કે હું ફર્સ્ટ ટાઈમ અહીંયા આવી ને ત્યારે મને આમ એટમોસ્ફિયર સારું લાગ્યું. અને
એલા રોય, ઇમોશનલ વાતો કરે છે. તમે બધા યાર જો રોતાય નથી કેવા.
પણ આમ રવાય હવે.
અરે બેશરમ, હારે તો તને રોઈ ન થવતું? તને આટલો ઇમ્પોર્ટન્ટ મેમ્બર તારી બાજુમાં રોજ બેસવા વાળું.
હું તો ચાલુ કરતો હતો હમણાં રોવાનું.
આ જો આણે આણે રોઈ લૂછ્યું, તને રોવ આવી ગયું હે?
એ તો લૂછતો જ આખો દી.
એને તો સૌથી વધારે રોવું આવે. એ તો એનું બોન્ડિંગ જ એટલું જોરદાર છે.
એ બહુ હેપી છે ને એની પ્લેસ પાછી મળે છે.
ઓ બાપ રે ભાઈ સાહેબ, now I ask you question. તમારા બધા લોકો સાથેનું તારું એક એક તારે બધાના સારા ગુણો કહેવાના છે જે તે ઓબ્ઝર્વ કર્યા હોય. બીજું એક એક ગુડ ફ્રેન્ડલી સજેશન, એડવાઇસ કંઈ હોય તો, ફરજિયાત નથી, or one good moment of being here, અહીંયા અહીંયા રહ્યાની કોઈ એવી મોમેન્ટ કે જે તને ખૂબ ગમી હોય એ તારે છેલ્લે બોલવાની છે.
ફર્સ્ટલી બધાને ખબર જ છે કે મારું અત્યારે સારું, મતલબ હું બધા કનેક્ટેડ છું તો સમીર સર સાથે.
મુંબઈનું કનેક્શન છે. હાલો પછી મુંબઈ આ બે એકબીજાને વધારે સમજે છે એવું લાગે છે. આપણે બધા તો હાળા ગામડેથી આવેલા, આપણું કાંઈ કામ જ નથી અહીંયા.
કાઠિયાવાડી.
મને હા મુંબઈ લે, મને મને સમીર સર લે મુંબઈ લે બોલ લે બોલ લે બોલો.
મુંબઈનું નહીં, એવું નથી, મુંબઈ છે. પહેલાં તો સ્ટાર્ટિંગમાં તો મને એવું નહોતું, પણ મુંબઈથી છે એટલે નહીં, જસ્ટ એનો નેચર એટલો સારો છે.
અચ્છા ઓકે. હમ
બોલો, મને ગાઈડ કરે ને એટલે મને.
અરે તને અનિલ ગાઈડ કર્યો કદી?
કોને? સમીરભાઈ?
હા,
ના, એવું કઈ
એવું કાંઈ થયું જ નથી. લે બોલો, લે બોલો, તું પક્ષપાતી માણસ છો.
ગાઈડ એટલે ગાઈડ એટલે ગાઈડ એટલે એમ
લે બોલો, મુંબઈ વાળાને મુંબઈ વાળાને મુંબઈ વાળાને હા
પણ ગાઈડન્સ માંગો તો આપે ને એમ. મતલબ મારે જરૂર હોય તો હું ક્યારે પૂછતો એવું નથી કે ખાલી મારે ક્લાસીસ કરતા જ રહેવાના ડેલી.
આ તો ઉડતું આવ્યું.
નહીં ભાઈ, સમીરભાઈ કહો ને મને એવું.
ઓકે ઓકે મસ્તી. Okay yes, please continue.
Rudra.
હા હા લે આ લે લે જેકપોટ.
ઈ શોખ ઈ શોખ છે કે હવે આ મારા માટે હું બોલશે મારે.
Yes yes.
Yes please.
હા, તો સૌથી પહેલાં હું આવી ને ત્યારે એની પ્લેસ ગઈ, મતલબ હું આવી ને ત્યારે એની પ્લેસ મેં લઈ લીધી. આમ પછી થોડો ટાઈમ ગયો ને, થોડા દિવસો ગયા પછી એની હારે મતલબ સારું મારું છે, અને પછી મેં અચાનક એની મારથી એની વોચ તૂટી ગઈ.
ઓ બાપરે, એ ક્યારે થયું?
તમને ખબર?
હા, એ તો થઈ ગયું.
નહીં, ખર્ચો થઈ ગયો.
કાલે.
ઓ ભાઈ સાહેબ,
અહીંયા જ પડી છે, ટેબલ ઉપર જ છે કેમ?
એટલે હું ફેસ વોશ કરવા ગયો હતો ને ઘડિયાળ ત્યાં જ પડી હતી, તો એણે પછી મેં કીધું પહેર, મેં કીધું પહેર, એને કીધું પહેરી લે.
નાખી લાય હા, શેરી ગયો છે.
એને પહેરી, પછી ખબર ને એને ફિટ બરાબર બેલ્ટ પહેરેલો કે નહીં, પણ પછી ચાનો કપ લેવા ગઈ ને તો તો ઘડિયાળ તો છૂટું થઈ ગયું બધું.
પછી એનાથી
અને પછી એમ એનું
એને હારોહાર તારું દિલ તૂટ્યું હશે ને કાચની હારે.
ના ના, હાલો, આ આ
એમને સિરિયસ
થોડું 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 આ કે છે, થોડું થોડું.
સિરિયસ એનું મોઢું ઉતરી
હા
હા, એમ નહીં,
ગયું હતું, પણ મને એક શબ્દ નથી બોલ્યો.
હા, બોલ બોલ.
પછી નીચેનું આપણે પેલું ઢાંકણું હોય ને નીકળી ગયું, તો આ એને ફિટ કરવા ગઈ તો કાચ ઉપર કાચ કાચ ઉપર પ્રેસ કર્યું, કાચ જ પછી હા, પછી અઠવાડિયા સુધી મેં વગર કાચની ઘડિયાળ,
ઉપરનો કાચ ભાંગીને ત્યારે હું નહીં હતો.
હા હા
પછી મેં કાચ નખાયો એટલે થોડુંક મને થયેલું, કારણ કે મેં છે ને એ લગભગ પંદર પંદર ને દસ અઠવાડિયું દસ દિવસ જ થયા હતા નવી લઈ, કારણ કે આ ઘડિયાળ મારી આ જૂની છે.
હમ
દસ દિવસ થયા હતા એટલે થઈ ગયું કલ્યાણ એમ.
એટલે તો ટૂંકમાં તને સારું લગાડવા અત્યારે આ બોલી, કેમ કે પછી તો મળશે નહીં, આવું કઈ ચાન્સ નહીં મળે, એટલે કે ભેગું કહી દઉં. બીજું એનું સારી વાત કહી દે એટલે એને સારું લાગે,
હા,
ખીજાણો નહીં, એ સારી વાત છે.
નહીં એ તો ઠીક, પણ નેચર એમ હું બધાને એના આજુબાજુ જેટલા માણસો હશે ને એ બધા હસતા જ હશે, એ બધાને હસાવે.
તાળીઓ. બહોત બઢિયા, બહોત બઢિયા.
અને અનિલ સર, મતલબ હા, સ્ટાર્ટિંગમાં તો એમને જ મને શીખવાડ, એને જ મને શીખવાડ્યું હતું પહેલા દિવસો આવ્યા હતા ત્યારે.
અનિલના એક્સપ્રેશન જો, ये क्या बम फूटेगा मेरे ऊपर. वो આના એક્સપ્રેશન. હા હા હા, બરાબર બરાબર.
બરાબર છે.
ક્યાં ભાઈ, કન્ટિન્યુ, હજી મજા આવે છે, હજી વખાણ કરો.
કન્ટિન્યુ કન્ટિન્યુ. યસ.
હા, મતલબ કે સ્ટાર્ટિંગમાં એને ત્યારે તો હું કોઈ સાથે એટલી વાત પણ ન થતી, પણ એ આમ વાત કરતા અને બધું એને શીખવાડ્યું. સ્ટાર્ટિંગમાં એ જ હતા શીખવાડવાવાળા.
હમ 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 જયભાઈ હારે તમારો કઈ વાર્તાલાપ ખરો? ચા વાળો, ચા વાળો, ચા.
હા, એ રોજ ને એનું પહેલી વાર આવે ને એટલે થોડીક વાર થાય ને મારું પહેલું જે મને સેન્ટેન્સ બોલે ને, દૂધ ક્યારે લાવશો તમે, એ જ એનું મારું ફર્સ્ટ સેન્ટેન્સ હોય.
હા હા. અચ્છા, એ દૂધ એ લાવી દેતો હતો.
હા,
ઓહો, તું તો બહુ મોટી ઋણી થઈ તું તને તારી ચા હે દૂધ લાવવા વાળો તો તારા માટે બહુ અગત્યનો માણસ.
તો
એટલે એટલે જય અહીંયા બીજા કામ સિવાય દૂધ વાળો છે.
હે, દૂધ વાળો કેવો ઇમ્પોર્ટન્ટ કહેવાય.
દૂધ વાળો છે, દૂધ વાળો છે એ સિવાયનું કામ પેકિંગ નું.
એ સિવાયનું કામ પેકિંગનું છે.
અને પ્લસ ગમે ત્યારે હું એને એમ કહું આ દૂધ લેવાનું છે, વહેલું લેવાનું છે, તમે લઈ આવજો, ક્યારે ના નહીં, હા લઈ દઈશ.
ગુડ. યસ ભાઈ.
આમ કાના કહો.
એ લેતો ફોન લેતો અનિલ, એના હાથમાંથી ફોન લેતો, એના એના એક્સપ્રેશન લેજો જરા. હા, વખાણ કરતો જરા. હા.
હા, શાંતિ, બધું કન્ટિન્યુ રહેશે.
મેં પહેલાં યશભાઈ સ્ટાર્ટિંગમાં મારું મતલબ વાત ન થતી, એમ કે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં છે એટલે વાત ન થાય. પછી અચાનકથી એક એકવાર બહાર બેઠા હતો, એટલે આંટી આવ્યા હતા પોતા મારવા માટે, તે બહાર બેઠા હતા ને મેં બધાના ફોટો પાડતી હતી, મેં એમનો પણ પાડ્યો.
હમ હમ
બહુ ફની ફોટો હતો, સ્નેપચેટમાંથી લીધો હતો પણ બધાનો. ત્યારે ત્યારથી અમારી વાત થતી એવી ને ત્યારથી આમ શાંત, મતલબ આમ શાંત છે, આમ કે લપ નથી બહુ.
હા હા એટલે લવ, એક મિનિટ, તો કોણ છે અહીંયા લવ વાળું? કોણ છે? હે, લવ વાળું કોણ છે? હું?
નહીં નહીં
મારું નામ ન લેતી હો તું. સેલેરી હવારે આપી દીધી છે, હવે તો ઈ નહીં અટકાવાય.
લપ લપ.
આ લવ વગરનો છે એટલે ટૂંકમાં આની હારે જે પરણ છે એને વાંધો નહીં આવે.
જરાય નહીં આવે.
એટલે આમ જો કોમ્પ્લિમેન્ટ જો તને ગજબનું કોમ્પ્લિમેન્ટ મળ્યું કહેવાય ભાઈ.
આમ કરો આમ કરો આમ કરો આમ કરો.
હજી કઈ રહી ગયું? હજી કઈ વખાણવા લેવું ખરું યશમાં?
મને એમનું નેચર બહુ ગમે Serious.
ઓ my God, great. આ it's effect of Bhagavad Gita.
Yup.
હવે લકી નથી પણ આપણે લકીની વાત કરીશું.
મતલબ એમની એ તો આમ અજીબ લાગે મને,
હે, લકી અજીબ છે.
મતલબ થોડોક, મતલબ માની લો આમ હાથ ધોવા જતા હોય, મતલબ હું આમ જાતી હોય, એ હાવ આમ દૂર,
હા, એ મને ખબર.
એટલે આગો આગો જતો રહે, આગો જતો રહે,
બહુ બહુ દૂર હોય જાય. મને એમ થાય આ શું છે, બોલો આટલું દૂર કેમ જાય છે? હોય ગર્લ્સ માટે હોય કે આમ છે તો અમે એને એમ સેફ રિસ્પેક્ટ, પણ આટલું બધી તો મતલબ થોડીક અજીબ લાગે મને કે બોલે જ નહીં.
રિસ્પેક્ટ સેફ માટે. હા બરાબર.
એ જમવા આવે દસ મિનિટ જમે વયા જાય એના કામમાં, એ બોલે પણ નહીં. વાત મેં આમ આવી ને જ્યારે પણ દીપ મળવા જઈશું ને એ એને એની રીતે એનું કામ કરે.
નંગ પહેર્યા કા?
વાત મેં જોયા જ નથી આમ ફની, આમ બધા એને એને સામેથી બોલાવવું પડે, બાકી સામેથી વાત જ નથી.
તો તું એને એક સલાહ, એ અત્યારે અહીંયા નથી તો એક સલાહ દેતી જા કે આવું કરજો નહીં તો લગ્નમાં તકલીફ પડશે, ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ નહીં મળે એમ. તો સરખું કંઈક કહેતી જા તું એને.
કે મારે લગ્ન નથી કરવા.
આમ બધા આમ વાતું કરવાની, મસ્તી કરવાની, મતલબ પોતાના પોતાના કામમાં નહીં પડ્યું રહેવાનું, બધા વાત કરવાની, બધા મસ્તી કરવાની, મેમરીઝ બનાવવાની.
જો હવે એ જોજે હો, આ વિડીયો એડિટિંગ કરું તો આ કરતી વખતે એનો ભાગ કાપી ન નાખે. એડિટિંગ તો પાછો ઈ જ કરશે.
એને એને નહીં આપવા.
ઓકે, ગુડ છે.
હમ.
સરસ.
અને
પ્રશાંતભાઈ?
પ્રશાંત સર, અને હું ફર્સ્ટ લેવી ને ત્યારે એની જ્યારે મારી પહેલાં વાત થઈ હતી ઇન્ટરવ્યૂ માટે, મેં આમ આવ્યા ને ત્યારે મતલબ મને બહુ એમ નેચર ગમ્યું હતું એનું. મતલબ આમ એવું લાગે જ નહીં કે એમ.
ગાલ લાલ થાય છે, આ વાણાના ગાલ લાલ થાય છે.
સાંભળો ને પેલા, મને સાંભળો જ ખરા યાર.
હા, કન્ટિન્યુ કન્ટિન્યુ.
હા, તો આમ બધા એવું નહીં કે આમ કોઈ અલગ બિહેવ કરે જસ્ટ because આમ એમ્પ્લોય છે, એવું કાંઈ પણ નહીં એના મનમાં. બાકી નોર્મલી હોય, એમના મનમાં એવું કાંઈ નથી. આમ બધા સાથે આમ બહુ સારી રીતે બિહેવ કરે.
કરવું જોઈએ.
ઇન્ડિયા કવિ.
Thank you, thank you Yash, thank you.
Good છે. What about Deepika?
એમના મને એમની સ્માઇલ બહુ
એ તો રુદ્રને જો નસે.
You are right, good good observation again, good observation, good smile.
અને આમ ફ્રેન્ડ,
ખુલીને હસી શકે.
ખોલીશ.
હા, જ્યારે મતલબ કોઈ નાની વાત હશે ને એમાંય હસશે, મતલબ કે આમ બહુ સારું કહેવાય.
જો અનિલ અનિલ હશે ને તો અનિલ કેમ હસે ખબર? જા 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 જા, આ થોડુંક અત્યારે ખોટું ખોટું હોય છે.
હા, ખોટું જ હતું, પણ જ્યારે હસી આવતી હોય ત્યારે હસી.
ને ગુડ માણસોની હંમેશા હસી ખુલ્લી જ હોય, હંમેશા.
હા, આમ નોર્મલી બધા આખો દી હસતા જ રહેતા હોય, એમનું બહુ સારું.
નજર ન લાગે, આવીને આવી રીતે હસતી રહેજે, બરાબર ને?
હા,
મારા મારા વખાણ તો સવારે કરાવી લીધા મેં.
અમે નહોતા આવ્યા.
મતલબ આમ બધા જ ખુશ, અહીંયા આવીને ખુશ થઈ જાય. એનું એટમોસ્ફિયર તમે એવું બનાવ્યું છે એટલે બધાનું અત્યારે એટમોસ્ફિયર ઓફિસનું એવું છે, પોઝિટિવ થોટ્સ આવે તમને એ તમારા લીધે છે, કેમ કે તમે એવું એટમોસ્ફિયર ક્રિએટ કર્યું છે તો આ બધાને એવા હળી મળીને બધા રહે છે.
યાદ રાખજો, સાંભળજો આ બધા, તમે બધા સાંભળજો. આ આ કહીને છે, આ છોકરી સાચું બોલે છે.
હા,
इसको Repeat करना, रिपीट कट मत मारना, रिपीट कर, रिपीट.
Thank you.
બધાને ચા પીવું હોય, તમે સ્પેશિયલી આમ એ જ દિવસે તમે હે ને કીધું કે આ વાંધો નહીં, બધું કરી લેજે, આપણે બધા અહીં ચા બનાવશું આપણે. બહુ સારી યાર, બાકી કોઈ પણ ઓફિસમાં એવી ફેસિલિટી છે જ નહીં.
બધા આળસુ પડ્યા હતા અહીંયા. હા, હવે જોજે ધૂળ ચડી જાય, જોજે ઓલા ઉપર, હવે કોઈ નહીં બનાવે. એટલે આ તો તું હતી એક્ટિવ એટલે બધાને, બધા સ્વાર્થી છે, એમ કોઈને ચા બનાવી નહોતી.
બાકી કોથળી વાર તો.
આ કો ઓલી કોથળી લાવે ને કપ ભરે, ભંગાર ચા પીવે ભંગાર. તે અત્યારે મહિનો જે ચા પાઈ ને, હું તને કહી દઉં, આ બધાને શરમ આવી જોઈએ ટેકનિકલી, પણ તે જે કેરિંગથી જે ચા પાઈ ને બધાને, એવી કોઈ ન પાય. અને એટલું સરસ કેરિંગ કરીને બધા જેણે પીધી, એટલે શરમ ઇન the sense કે કે it's a good gesture કે કોઈ તમને આટલું કેર કરીને પાય છે એમ, બરાબર?
હમ.
એટલે તું જેમ બોલી ને કે ચા કોઈ પાતું નથી, ચા તો બધી ઓફિસોમાં મળતી જ હોય, બનાવતા હોય ને બધું, પણ આટલું સરસ કેર કરીને બનાવવી, પાછી પાવવી બધાને, એ બધા ન કરી શકે. એટલે આવો ભાવ આવો ને આવો તારો જાળવી રાખજે બધા માટે, કાંઈ વાંધો નહીં, એ આયુર્વેદ વાળા બધા ખોટા, આવડે ચા પીવાની, બે વરસ ઓછા થાય ઈ જ તે ને, કાંઈ વાંધો નહીં.
કાંઈ થાય નહીં. માર જેવી સાંભળ, તે દાડ માર જેવી મોડી બનાવી દેવાની, આપણે ગુસ્સો કરી દેવાનો, જતું રહેવાનું.
તમે શું ગુસ્સો કાઢ્યો તો એમ?
એ વહી ગઈ હતી, એમ કીધું ખાલી મોડી છે, ભાગી ગઈ.
ક્યાં
મોડી ચા મોડી ચા બનાવી હતી એકવાર.
કોણે?
દીપિકાએ.
આણે તમારા પાછી લેવા આવી તેમ જો ને, પાછી ખાંડ નહીં ગઈ.
હા, તો ત્યાંથી મોડી બની ગઈ હતી એવું હતું?
મોડી બનાવી હતી કે મને ખબર નથી.
મૂડ જ નહોતો એનો,
ઈ કે ગુસ્સામાં બને હમણાં બોલ્યો
તો
ગુસ્સામાંથી કઈ.
ગુસ્સા.
એ ફરક પડે જ, ઓલવેઝ પડે. તો તો આપણામાંથી કોઈ જાણ્યું કેમ મને ગુસ્સો હતો?
પછી ભાઈ ગઈ.
નહીં.
તો એ આપણી ભૂલ છે. મને તો ખબર, મને તો અત્યારે બોલી ત્યારે ખબર પડી.
એ મેં પણ ઈ ખબર જ નથી ગુસ્સો હતો, તો હમણાં ખબર પડી.
અને આ યાદ રાખજો તમે બધા છોકરાઓ, કાલે લગ્ન કરી લ્યો, ખારું તીખું મોળું ગમે એવું બને ને, ગમે એવું,
તો બધું ખાઈ લેવું પડશે.
સો ટકા, સો ટકા.
એટલે એમ નહીં કહેવાનું મોળું છે.
ખાઈ લેવાનું.
આજે આજે ખાલી થોડોક સ્વાદ અલગ છે, શું કહેવાનું?
હા, સ્વાદ અલગ છે, બરાબર છે.
પણ આવું કોઈ દિવસ જાહેરમાં તો કહેવાનું જ નહીં
નહીં બોલો.
કહેવાનું
કે મોળી છે એમ. તું તો એડવાઇઝર, તું તો મોટો એડવાઇઝર છો જ એનો, એટલે તારી પાસે કઈ લેવાની જરૂર નથી.
આપણે હું તો કરવાનું.
બહુ દઈ દીધી. કઈ દેવી છે હજી?
ના, નથી.
નથી દેવી. ભાઈ તારે કઈ દેવી છે? કઈ કાચ બાચ ન તોડતી ને એવું બધું કઈ? અલા રોવા મીંડશે આ તો, રોતો નહીં એ ભાઈ,
ના રે
માંડ હસાવ્યા છે બધાને.
ના, થોડુંક પોતાની બોડી પર પણ.
બોડી શેમિંગ જબરું ઓબ્ઝર્વેશન કર્યું.
હું દર વખતે દર વખતે થશે ને હું કહું, સમીરભાઈ તારે ફોક મારશે તો તું ઉડી જા. કોઈ દિવસ કોઈ દિવસ સ્કૂલ એટલે મીન્સ કે અત્યારે કોલેજ છે એનું અને બેગનું ઓલવેઝ ભાર વધારે, તો આપણી બોડી પ્રમાણે હોવું જોઈએ, તો એ પ્રમાણે પણ.
ઓ my God, આ તો આટલું તો એના મમ્મીએ નહીં વિચાર્યું હોય.
પણ એ પ્રમાણે
સાચી વાત છે.
It's a depth, એટલે તારા થોટમાં ડેપ્થ છે યાર, ગજબ, ક્યા બાત,
ખરેખર એનું સમજણથી કીધું કહેવાય. રુદ્ર, તું મેરી માં હૈ.
ગુડ છે.
તો મારે કેવું હોય ને તો મારે વિચારવું પડે, કેમ કે એનું ખોટું લાગી જાય.
હમ
એટલે સમીરભાઈને હું વાત કરતો, મેં તો કેવું છે પણ કઈ રીતે કેવું એમ, તો મતલબ ખોટું નહીં લગાડવાનું. તમે કહેતા હોય તો નોર્મલી લેવાનું રહેશે.
It's a good advice, અને એ તો ઓલરેડી સિમિલર મેં આપી છે.
હમ
તું તાર આજે બધા મને ખાતા હતા, આપણે જમતા હતા ત્યારે બધા કેવા મને ઇગ્નોર મારતા હતા. આ રુદ્ર બી મને ઇગ્નોર કરતો હતો.
લે આ લે લે, તને ઇગ્નોર કરી હે?
અમે નતા. હા, રુદ્ર કરતો હતો.
એક એક મિનિટ, કાલે મેં શું કીધું?
કા હે ફરી વાર બોલ તો, કેવી રીતે? એક મિનિટ.
એક મિનિટ, કાલે કાલે મેં શું કીધું કે તમારા કેટલા ભાઈ ભાઈ?
હા,
તો મેં કે એક ભાઈ મારા મારી જેટલો અને એ એક જેટલો. મેં કીધું, પછી મેં વિચાર્યું, મેં કીધું તમારા ઘરવાળા તમને સહન કેમ કરે? આજ સેમ ડાયલોગ આજે પ્રશાંત સરે કીધું.
સહન કેમ કરે?
સહન કેમ કરે એમ
સહન કરો.
તેને ખોટું લાગી ગયું.
ખોટું લાગી ગયું. આ લાગુ જ જોઈએ ને, કેમ? હાલો તમે બોલવામાં ધ્યાન રાખો, રિસ્પેક્ટ કરો.
મેં કીધું હું સારી. ના ના, મને હું કયો છો ભાઈ?
તો તારીમાં તારે ધ્યાન દેવું પડે ને, ડિસરિસ્પેક્ટ ન થવી જોઈએ.
ના, રુદ્ર રુદ્રએ કાલે મને બહુ હસાવે, બહુ પ્રયત્ન કરે હસાવવાના, પણ હું તાકું જ નહીં. આ થઈને બે થઈને કે આ રુદ્ર રુદ્રને બોલાવ્યો ને કે આ
એટલે તને ખોટું લાગી ગયું હતું એટલે?
ના, નહીં, મને તો ખાલી યશભાઈએ કીધું, યશભાઈએ કીધું કે
ના, એ વાત બીજી વાત પર કરી કે આને હસાવાની છે તો એ મને હસાવતો તો અલગ અલગ મોઢા કરીને ને આમ પેલું કરીને.
કેવા મોઢા કરતો હતો કેતા?
એ લે, મારી ખુરશી ફેરવી દે.
મેં કીધું જો પિમ્પલ થયો છે.
Jay, would you like to say something?
મારે તો ઓછી જ વાત થઈ, બહુ આઈડિયા નથી એમ. વાત કરે હાવ નોર્મલ, ગમે કોઈ ગુસ્સેથી હોય ને તો નોર્મલ વાત કરે, હાવ શાંત એમ વાત કરે ત્યારે હાવ શાંતિથી.
Yes, you have to say something.
નહીં, સારી રીતે પ્રેમથી પૂછે બધું, ચા પીવી છે નથી પીવી. દરરોજ આપણે દરરોજ ના પડી તોય દરરોજ પૂછે પી, એટલે સારું છે, ગુડ થિંગ.
આખા ફીડબેકમાં બોરિંગ પાર્ટ આ હતો. હાવ બોરિંગ. હાલા કાંઈક તો અરે તારી કરતા તો જય હારું કીધું.
છોકરા આવી ગયા.
ગુડ છે.
ત્યારે
અંતે તો એક જ વસ્તુ આવે કે તું ડાઈ છે ને ડાઈ રહેજે, મનમાં ભરીને. જો જીવનની એક વસ્તુ કે આપણે જીવનને ગાળવા નથી, જીવનની દરેક ક્ષણને માણવાની છે અને મન ભરીને જીવવાનું છે એમ જીવતું જ રહેવાનું છે, બહુ ચિંતા નહીં કરવાની.
દીપિકા માટે તાળીઓ.
ટોપી પડી ગઈ બિચારાની.
અમને પણ ગમ્યું, તમે માત્ર થોડા ટાઈમના અમારી સાથે સાથી હતા. ભગવાન કરે તમે પાછા આવો જલ્દી અને આપણે પાછા જોડાઈ જઈએ. અને પાછી તું જા ને ત્યારે પાછું આવું શૂટિંગ કરીએ વખાણવાળું, કેવી મજા આવે. આવી રીતે હસતું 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 જાઓ, હસતું હસતું આવજો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.